વાજ ગયો.
એ તો આવી જાય ને. જો વધારે મ્યુઝિક નહીં વગાડતો હોય ને તો આટલે કોપીરાઇટ આવી જશે.
<laughs> કોપીરાઇટ આવી જશે નીલા દોસ્તો, કોપીરાઇટ આવી જાય એમ તે પેલું ગાય ને આપણે ગાદરું જીગાનું કયું હતું રમણ?
મેં ગાતો ના હાલે કે લાઈવ में કોપીરાઇટ આવી જશે.
<laughs> બીક લાગે એમ કોપીરાઇટ સારું. રાહુલ ટુ હેર એવા મોટા ત્રણ મિલિયન ત્રીસ મિલિયન સબસ્ક્રાઈબર વાળાને ધાક લાગે તો આપણે કોઈ નાના માણસ, આપણે તો એક બે હજારના વાળા છે વળી, આપણને ધાક લાગે ને.
ચાલતે બનાવી વારી અમે પણ આ બાજુ ચેક
આપણે મને લાઈવ આવ્યો તો મારામાં દેખાડ્યું.
કેવું બતાડે. ઓ મમ્મી પપ્પાનો ફોટો આવી જોલા.
લાઈવ આવી જાઓ.
લે બનાય બનાય આપણે બનાવીએ એક્ટિંગ કરે. દોસ્તો દેખો આવતા મેં હમે લાઈવ में કેવી રીતે એક્ટિંગ કરી હતી.
बहुत कर दी है.
ઉધાર કરી રાખ્યો.
શું કરું ભાઈ મૈસર.
મેં કીધું
કમ્પ્લેટ. હા ભાઈ, કમ્પ્લેટ છે. મસા મસા કરે છે યાર.
કેવલા આવજો લાઈવમાં, લાઈવ મેસેજ કરો તે શું નામ તમારું? હા, હું નામ message live chat live chat okay તમે કરો છે એને અપલોડ કરીને આવી જાય લાઈવ મેં આવી જાય. મેસેજ એટલો કરતે, મેસેજ એટલો જ કર. એ બીજાનો વિડીયો છે. અરે હા, હું અમને લાઈવમાં જ હતો. આપણે બે જોડાય હો. અરે ભાઈ મેસેજ તો કંઈ આવ્યું નથી. જોડાવાનું કંઈક કરજો.
જોડાવાનું બતાવે.
બતા નતા ચેટ લાઈવ ચેટ કરું ને મને મેસેજ કરજો.
બોલો, નીચે કમેન્ટ કરો.
ઓહો હેલો, હા આવ્યું. જોડાવાનું કેવી રીતે ચેક કર.
દેખાડો
એ નહીં હોય, એને તું રહેવા દે, મારું કર. એ તારે પેલી હવા પૂરી થઈ.
ના.
કેવું દોસ્તો, અમે વાલ્લા કે હા, હમણાં અમે વિડીયો બનાવતેલા બેઠા બેઠા, મારી જોડે છે એટલે હું નહીં બનાવતો. અમને એમ બી નથી. લે તું વાત કર, તમે આવું.
ગાઈસ, કેવી રીતે લાઈવમાં જોડાવું તે શીખે છે, શીખતા નથી, જોઈએ છે.
પહેલી વખત બનાવી એટલે.
પહેલી વાર બનાવેલું. કેવું લાગે? ખાલી એકદમ હાઈ ફાઈ સુપર લાગે.
ખેતર બતા ને.
ખેતર એક મિનિટ બતાવવા જઈએ ને આપણે.
પાછળનો કેમેરો કરે.
આ છે ગાઈસ ખેતર, તમે જોઈ જ શકો છો કેટલા. આ થાંભલો, થાંભલો નહીં દેખા દેખાડ કરવાનું શું કરવાનું, આવી જાય. એટલે આપણી બાઇક ખડી રહેલી છે, બાઇક ઊભી રહેલી છે એમ ને આ છે. આ છે શું કરવાનું?
લાઈવ નહીં આવતો,
મસમ મસક કર હતી. એટલે અમે ગાના જ્યારે ગમતું કોપીરાઇટ આવે.
કોપીરાઇટ આવી જશે. અરે તું તો આવતો, કેવી રીતે આવી શકે? મેસેજ પિન કરો. તને ઉમેરો હું પેલું મેન્ટેન કરું.
મારે બસો ને કંઈક અઠ્ઠાણું એમ રહેલી છે રે, કદાચ નહીં હોય.
અમને તો કરાવી, અમને તો કરાવી.
તો એટલે ને અમને તમને ભરવા જઈએ તો હું આપી
આડો નહીં થતું.
નહીં લે બધા પંદર મીટર
પેલું બાકી છે, આ પેલી બપોર વાળી પૂરી થતી છે.
મેરા એવો પૈથી ને આવો પૈથી એમાં બરાબર
કે કેમ તું આવ્યો આવ્યો ને શું કર્યું?
ને આવીને સીધો ડાયરેક્ટ મોબાઈલ ચાર્જિંગ હતો.
ચાર્જિંગ જ હતો તો કેવી રીતે પૂરું થઈ ગયું?
હમ
હે,
ના યુટ્યુબ એમ જ્યારે
યુટ્યુબ નહીં ખાતું, તું કેવી રીતે કરે એ નહીં ખબર પડતી એમ. આ સેન વન જીબી આ પેલી કરાવી, આ પંદર વાળી કે કેમ તે? અને તું આવીને મેં કીધી દીધું ને ચાર્જિંગ, પછી હું આવીને અલેક બનાવ્યા ભાઈ હો નહીં. કેટલાનું કરાવે?
પંદર.
એવું ખરું ને, વન ટુ જીબી તો આવે ને. તો હા, જે કોમ પૂરતું કરવું હોય તો કોમ પૂરતું કરવાનું આપણ તું હરખું.
ના, પણ નીરા મેં વધારે નહીં એમ બી નહીં વાપરી. મેં ખાલી તારે એમ સ્ટેટસ બે જ બહાર હતી તે.
હા હા, એટલે જ મેં કીધું તને, તું ભાઈરસ નહીં, તું બનાવ તું બનાવ એમ મત કર.
અલા યાર, બે એમ બે સ્ટેટસ એમ બી ના યાર.
કેમ એમ થયું? હે, કેમ એમ થયું?
નીલા વધી જશે.
હે કો એ ઓર હે કની લઈ લઈ હે ગલું બંધ કર, નહીં તે નંબર દેખાશે.
હે, કઈ તે.
અરે આ હમારે મકઈ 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 નો મેં તને શું કામ એમ કયું, મારે આ ખેંચવાનું, ઓલું ખેંચવાનું, પેલું ખેંચવાનું હશે લા?
જરા
તો તું ખેંચ, મેં પકડો. દોસ્તો, અમારા કેમેરામેન ચલ સમજીએ કે તું લાંબો વિડીયો ના નાખે તે પૂરી થઈ જાય એમ કે કેમ એમ પાછું ખડે ખુદ. આ અમારી જગ્યા છે, એટલે અમે વિડીયો બનાવીએ છીએ. એટલે આ ટાઈમે હવે જોરદાર બનાવે છે એવું તું હવે ના હે.
નીરા
અરે અરે
હા, કાંઈ વરસ કરી દઉં પેલા.
હમ એમ એ રે કેમ કારો કારો દેખા? હા એમ. અમારા વિડીયો આવશે સાંજે પાંચ વાગે આવી જ જાય દરરોજ, અને તમે જોવાનું ભૂલતા નહીં. દરરોજ પાંચ વાગે આવી જાય. અમને હું બનાવી દીધેલા છે બહુ. અને આ કપાસ, આ રહ્યો કપાસ, આ કપાસ વેણવાનો, એટલે અમને હું કંઈ કરતો નથી, કેમ કે આ દેખો પોટલા
મને છોડીને મહારાણી બનવા ગઈ હતી.
એવું છે દોસ્તો. બાકી અમને તો નવરા જેવું તો નથી, એટલે મેં એક હાયરા બનાવી દીધા એક દનમાં, એક દનમાં. પછી આખો દિવસ કપાસ જ વેણવાનો, પછી સાંજે આપણે શું કરવા વિડીયો જાતે આવી જાય સાંજે દરરોજ. અને મેસેજ કરો. હા હા ભાઈ, હાય હાય, કેમ છો? અરે ભાઈ મજામાં જ છે, તમે કેમ છો? આજે કઈ જલા ફરવા? ફરવા કઈ મેરા હેરા મેં અમે તો કઈ જ્યાં નહીં, અમે તો બસ આટલે આ રહ્યું ગામ છે તઈ ગયેલા અને પાછા રોડે રોડે રહેતા ને એટલે વાડીએ નહીં આવ્યા. કયા ગામના તમે? તમે ચેનલ સબસ્ક્રાઈબ કર્યું તો એવું છે કે હમ ગામ કયું? અરે શું કહું હવે, આ દેખો, હમને આપણે કેમેરામેન વિડીયો બનાવ્યો. અરે, અમારે તો આ કપાસ વેણવાનું ચાલે છે. વાકી એવું છે કની? અરે ભાઈ હરેશ, અરે તમને તો ઓળખું છું ને. વાકી વાકી પાનપુરી નંબર પણ છે ને. હા, તે તો અમે આ આ દેખો તો ખરા, આ આ એક ખેતર, પછી પેલું ગામ તઈ એક ખેતર, અને એક આ લીમડોથી પેલો આ બંને જોડે જ છે. એની આગળ એ ખેતર છે, તે કપાસ જ વેણવાનું છે. આ દેખો તો ખરા. હા ભાઈ હા, ઓળખી ઓળખાણ પડી, ઓળખાણ પડી અમને. એવું છે. હવે હું આની ઉપર ચડું, આની ઉપર ચડું, કેવી રીતે ચડું? ઊભા રહેજો. હા, કઈથી કઈથી આવી ગયા હે ભાઈ હરેશભાઈ? કઈ બા કઈ બહારથી આવી ગયા?
બાજુમાં બેસી લગ્ન નહીં કરાવ્યા.
કેવું દેખાય છે? એવું લા? હા, જુનાગઢ જિલ્લા. અમે તો આટલે વડોદરા, ડભોઈ, કરજણ, સુરત ગમી છે આટલે, પણ અમે કઈ ગયા નહીં. દેખો, આજે રજા પાડી, પછી કાલે પાછો કપાસ વેણવાનો, એટલે અમે નિયમ, એટલે અમે કઈ ગયા નહીં. એટલે ઉપર ચડી ગયો. જેલા જુનાગઢ જિલ્લા. તે ક્યારે ઘરે આવવાના? તમે જોતા હોય તો મેસેજ કરો. એ જોરદાર દેખાય લે, વાલું દેખાય. કેવું સાંજના ટાઈમે જોરદાર દેખાય. અરે ફોટો પાડીએ ને તે ફોટો જોરદાર. અમને હું પાડી નહીં, મારી જોડે છે, મને ખબર છે. એટલે સાંજના ટાઈમે સારા ફોટા પડે. હું ફોટો પાડીને આટલે મૂકીશ.
હે ભાઈ, અમે તો કઈ જ નહીં.
हमें तो अपनों ने लूटा,
અમે તો અપનો ને લૂંટા ઓર ઓર આગે
गहरो गहरों में कहाँ दम था।
નાલા ગાતો હાતો નહીં હોય ને તે કોપીરાઇટ આવી જશે. શંકર મેં ગાતો
હાય, કોપીરાઇટ આવી જઈએ.
એ તો હું તને પહેલા જ કહીશું. એ ભાઈ, તમે નહીં જા કે શું? મેસેજ કરો. તે કંઈક કામ હોય તો થોડીક વાર આવો વારી શું, એટલે હમુને લાગે કે નહીં ભાઈ આવ્યા છે, નહીંતર તમે વળી
કેલા કૂતો ચડી ગઈ ને.
હમુને ઉડતી ઉડતી ગારો આવી છે એટલે ઉતરવું તો પડશે, નહીતર હું પડીશ પછી તમે કેવી રીતે વિડીયો જોશો? हेलो दोस्तों, कैसे हो? मैसेज करो। कहाँ कहाँ से हो आप? कहाँ कहाँ से हो और आपका गांव कौन सा है और जिला कौन सा है? और मेरे को भी पता चलेगा ना, हमारे फ्रेंड लोग कहाँ कहाँ से देख रहे हो। अरे आपको मैं बोल रहा हूँ, आप सब देख रहे हो उसको। अरे कुछ हो जाए क्या કોમેડી? અરે પેલું ઠેંગ ટેંગન ટેંગન ઠેંગન વાળું બનાવીએ, એટલે આપણે ખાલી મનોરંજન માટે એમ, આપણને આવડતું નથી હો બનાવીએ. શું કેવું? ચાલ ને આટલે મોબાઈલ મૂકીને ઠાન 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 કરીએ. રૂકો.
વિડીયો બનાવી બનાવીને મરી ચપન.
લાઈક લાઈક ફોલો નહીં કોઈ કરતા.
ઇન્સ્ટાગ્રામમાં આની અંદર કરે છે.
હો એ આ સારું દેખ.
મમ્મી શાક બનાવી, રોટલી બનાવી, હે
આ નહીં સારું.
રોટલી બનાવે.
હે એક ગીત હોય ને તે જોરદાર. ચલો, તમને ઇંતજાર નહીં કરાવતો, અમે જીએ જ છે. લે પકડ લા.
મમ્મી
આવ મેરે કો લગી.
ક્યારે તે પણ મને ભૂખ લાગી ને.
ઉહુ દોસ્તો,
હું
ચલો આટલું રાખીએ ને. ઢેંગરે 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 ઢેંગ. અમુને આવડતું નહીં, અમે ડાન્સ શીખીએ છે. ચાલો તમને દેખાડીએ. અરે એક જ જણો દેખે છે, હજુ થોડાક હોય તો બહુ સારું લાગે. हेलो दोस्तों, आप मैसेज करो, हम ऐसा डिस्को करते हैं, डांस करते. ડિસ્કો તો આપણી ભાષામાં જ બોલેલા. એક જ જણો. અરે ભાઈ, તમે કોણ છો? કોણ દેખો છો? મેસેજ તો કરો. હું શું આમ? અરે નીચે નીચે આ આટલે દેખાતું છે. ઢેંગર ઢેંગર ઢેંગર.
એમ એમ કેમેરા કરી ટેંગે ટેંગે.
કાર કાર મેસ લગાડીને ઢેંગર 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 ઢેંગર. રાહુલ કરે.
ભાઈ ગુદગુદી થાય.
ગુદ ગુદી નહીં.
ગાઈસ, આ મને પતાવવાની કોશિશ કરે છે.
અરે તમે તો રાહુલ હેડનો વિડિયો જોયો તો છે. એ પેલો નહીં પછી મારો.
तो आज हमको सीखा, आज ऐसे करना है और ऐसे बिजल के वहां से है।
તને મેં उसको પણ તને ગીલી લાગે. दोस्तों, ऐसे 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 हमको नहीं आता, लेकिन हम ऐसे ऐसे. अरे इस डांस का क्या नाम है?
નામ નહીં, નામ હું છે ચેક कर લેજો. નામ અમને ખબર નહીં.
ओके दोस्तों, और मैसेज करो. अरे चाय तो पीता जाओ. कौन है? मोदी. अरे दोस्तों, ये विमान जा विमान जा रहा है.
मुकेश अंबानी, मुकेश अंबानी का बेटा जा रहा है,
अरे वो उसका तो शादी हो गई.
वही हनीमून के लिए ले गया।
अरे साले ऐसे कहीं. अरे ये तो गुजरात तरफ कहाँ आएगा वो वो तो वो क्या बोलते, उधर चला जाएगा.
Dubai Dubai.
Dubai. અરે ભાઈ, તમે એક જ જણા દેખો છો તો મને મેસેજ તો કરો કે કોણ કોણ છો એમ. દેખો, આખો દન અમુ રખડી રખડીને ભૂખ લાગેલી છે. અરે ભાઈ, તમે કઈ કઈ એના ઘરથી જો. ચાલો ભાઈ, અરે કશું વાંધો નહીં. અરે હું એમ કહેતેલો કે તમે કયા કયા ગામના છો અને તમે કઈથી વિડીયો અમારા દેખો છો, કમેન્ટ કરો, કમેન્ટ. અને વિડીયો કેવા આવે છે આજકાલ?
પછી તમે અમને કહો કે અમે એવી રીતે વિડીયો બનાવી. અરે દેખો તો ખરા, ચાંદા મામા દેખ રહા.
ઉતરવા કર્યા પણ અમે મમ્મી.
જા જા, મેં લાઈવ કરીને આવું.
हाँ.
ये रही अपन की गाड़ी और चैनल का नाम लिखा हुआ है ANNU DHAMAL. અરે તમે તો કોઈ મેસેજ તો નથી કરતા. ओके, अभी रुको, हम आपको दिखाते हैं। क्या दिखाते हैं? खेत, खेत। ओ पीछे है ना क्या? हाँ हाँ, ऐसे उतरना। अरे इसमें मोबाइल गिर जाएगा तो क्या होगा? और कौन जानता है क्या होगा। अरे मैं गिर जाऊंगा।
लेकिन चर्चे करा के जाऊंगा। नहीं, मैं नहीं करता।
दोस्तों, हम आप लोगों को खेतर दिखाते हैं।
हेलो गाइस, थोड़ा लाइक करो मेरे मुन्ने के दोस्त के खेत।
हमारे ऐसा ऐसा કપાસ છે. અને તમે કહે કે નવરો કે શું, ક્યારે ઘરે આવીશ ક્યારે? અરે દોસ્તો, હું તો દેખો તો ખરા, અમે કપાસ વેની પછી આવવાના છે. અમને તો નહીં આવે, કેમ કે અમને આટલો બધો સારો કપાસ ફૂટે ને અમે કઈ આવીએ. और बताओ दोस्तों, क्या हाल चाल? और आपने आज कहाँ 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 ફરવા જેલા? હિન્દી મને એટલી બધી આવડતી નથી, લેકિન થોડી થોડી આવડે જ છે. <laughs> દોસ્તો, તમે પણ કોઈ આવતા નથી અને મેસેજ કરતા નથી, એટલે હું હવે મોબાઈલ ચાર્જિંગ મૂકવા જાઉં, કેમ કે તમે સમજી શકો છો કે અમે ઉપર વિડીયો બનાવ્યા, વિડીયો બનાવીને પછી લાઈવ કર્યું. તો અમે હવે હવે બંધ કરીએ. ચલો દોસ્તો, ફરી એકવાર મળશું કંઈક નવા અંદાજમાં. Thank you દોસ્તો. અરે તમે તો કોઈ મેસેજ તો કર્યું નહીં, તો હવે શું કહું? કપાસ દેખાડું, કપાસ.
છમ છમા પાયલ ગુગડ બાસનો તિરક કુમાર લાલી સાડી બને હાથને.
ये हमारी वाड़ी है और ये हमारा गांव जाने का रास्ता। अभी मैं बाहर आया हूँ कमाने के लिए। ओके दोस्तों, bye.
Bye bye, tata, good night.